મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો અને આપનો સાથ અને સહકાર જ અમને વધુ લોકો સુધી દેશી ભોજન પહોંચાડવાની પ્રેરણા પૂરી પાડે છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો.
Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ ચૂલે બનાવાતો દેશી રીંગણાનું ધુંગારો ઓળો. જે આ રીતે રીંગણામાં ચેકો પાડી અને લસણની કળી છે ને આ રીતે અંદર નાખી દેવાની છે. એક રીંગણામાં ત્રણ બાજુ ચેકા પાડવાના આ રીતે, અને રીંગણા આ ચેકાની અંદર આ રીતે લસણની કળી છે નાખી દેવાની છે. જો આ રીતે ત્રણ બાજુ. મરચી હોત નાખે થાય.
એ ખાતા છે ને બે એવું સારી છે.
ના ના, આ આ એક કાચું લાગે.
લીલી ડુંગળી,
ટમેટા કાપી લેશું.
આ ઓળો છે ને એની અંદર આપણે થોડુંક મીઠું નાખીશું. ત્યારબાદ આ ડુંગળી, ટમેટાં, કોથમીર અને લાલ ચટણી. ત્યારબાદ આ જે દેતવો છે, આ દેતવાને વચ્ચોવચ મૂકી દેવાનો છે આમ. પછી ઢાંકણ હાથમાં રાખવાનું અને ઉપરથી તેલ રેડવાનું છે, બંધ કરી દેવાનું.
પાંચ એક મિનિટ સુધી આપણે રહેવા દઈએ. જ્યાં ગરમ થઈ ગયું છે એટલે તેલ નાખ્યું ત્યારે અંદર સેજ અગ્નિ પ્રગટ્યો હશે. જ્યાં ગરમ થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ એને. જો આ ધુવાડિયો થઈ ગયો છે. હવે આ ઉપરથી છે આપણે આ દેતવો કાઢી લેવાનો છે અને એને હલાવી નાખવાનું છે. જો આ રીતે આપણે એને હલાવી નાખવાનું છે. જો આવો છે આપણો ધૂંગારેલો ઓળો. આ ધૂંગારેલો છે, એને વઘારેલો પણ કરી શકાય અને આપણે ઉપરથી વઘાર નાખીએ તો પણ ચાલે, પણ આ ધૂંગારેલો છે અને ધુમાડાની જે સ્મેલ આની અંદર દેતવાના ધુમાડાની આવે ને એના કારણે જ આ ખૂબ ભાવે છે.